સોશિયલ મીડિયામાં મિત્રતા કેળવી ફ્રેન્ડશીપના આધારે છેતરપિંડીના કિસ્સાઓ વધી રહ્યા છે. સુરતની યુવતીને સોશિયલ મીડિયા પર નાઇજીરિયન યુવક સાથે સંપર્કમાં આવ્યા બાદ તેની પાસેથી 57,39,000ની છેતરપિંડી થઈ હોવાની ઘટના સામે આવી છે. સુરત પોલીસના સાયબર સેલમાં ગુનો નોંધાયા બાદ નાઇજીરિયન આરોપીને દિલ્હીથી ઝડપી પાડવામાં આવ્યો છે.
સુરતની યુવતી નાઇજેરિયન યુવક સાથે સોશિયલ મીડિયા ઉપર સંપર્કમાં આવી હતી. નાઇજેરિયન યુવક વેબસાઇટ ડેવલપ તરીકે અભ્યાસ કરવા માટે દિલ્હીમાં આવ્યો હતો અને દિલ્હીથી સુરતની જ્યોતિ સાથે સંપર્કમાં આવ્યો હતો. થોડા દિવસ સંપર્કમાં રહ્યા બાદ તેની સાથે લગ્ન કરવા સુધીની વાત યુવતી અને યુવક વચ્ચે થઈ હતી. નાઇજેરિયન યુવકે ગિફ્ટ મોકલ્યું હતું અને તેની યુવતીને લેવા માટે રૂપિયા ચૂકવવા પડશે તે પ્રકારનું ષડયંત્ર રચીને રૂપિયા ખંખેરી લીધા હતા. દિલ્હી ઇમિગ્રેશનમાંથી પ્રિયા નામથી ફોન કરવામાં આવ્યો હતો. તેને પોતાની ઓળખ એરપોર્ટ કર્મચારી તરીકે આપી હતી. સુરતની યુવતીને ફોન કરીને જણાવવામાં આવ્યું હતું કે ગિફ્ટ જે મોકલવામાં આવ્યું છે તેને છોડાવવા માટે પાઉન્ડને ઇન્ડિયન કરન્સીમાં કન્વર્ટ કરવા પડશે અને તેના માટે જે ચાર્જ થાય છે તે ચૂકવવું પડશે, ત્યારબાદ તેમને ગિફ્ટ મળશે. સુરતની યુવતીએ નાઇજીરિયન યુવકે મોકલેલા ગિફ્ટને છોડાવવા માટે તારીખ 1 મેથી 12મી ઓગસ્ટ 2022 સુધીમાં 57,39,500 રૂપિયા ચૂકવ્યા હતા. યુવતી દ્વારા અલગ અલગ બે એકાઉન્ટની અંદર રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા. મહિલાને જ્યારે શંકા ગઈ કે તે છેતરાય છે ત્યારે સાયબર ક્રાઇમમાં પોતાની ફરિયાદ નોંધાવી હતી. કારણ કે સુરત પોલીસ કમિશનર અજય તોમરે જણાવ્યું કે સોશિયલ મીડિયાના કારણે સાયબર ક્રાઇમના કેસોમાં ધરખમ વધારો થઈ રહ્યો છે. મોટા ભાગના કિસ્સામાં ખૂબ જ ઓછા ભણેલા આરોપીઓ સાયબર ક્રાઇમ કરતા હોવાનું ઝડપાઈ રહ્યું છે. ઘણા ખરા લોકો માત્ર ઓનલાઈન સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ થકી એકબીજાના સંપર્કમાં આવતા હોય છે અને ત્યારબાદ છેતરપિંડીનો તો ભોગ બનતા હોય છે. આ નાઇજેરિયન યુવક સાથે સુરતની જે યુવતી સંપર્કમાં આવી હતી તે સોશિયલ મીડિયાના માધ્યમથી આવી હતી. તેનું પરિણામ ખૂબ જ ગંભીર આવ્યું છે. સુરત પોલીસે તમામ લોકોને અપીલ કરી છે કે સોશિયલ મીડિયાના માધ્યમથી અજાણ્યા લોકો સાથે વધુ ઘનિષ્ઠતા ન કેળવવી જોઈએ, જેથી કરીને કોઈ મોટી છેતરપિંડી તમારી સાથે આવી રીતે ન થાય.
આ ગિફ્ટમાં, આ કેસમાં એક સુરતમાં રહેતી ફરિયાદી બેન સાથે આ માણસ WhatsApp કોલ મારફતે સંપર્કમાં આવે છે. વિદેશના નંબર ઉપરથી, જે વર્ચ્યુઅલ નંબર છે, બેન સાથે સંપર્ક કર્યા પછી એની સાથે મિત્રતા કેળવે છે, પછી એને લગ્નના પ્રલોભન આપે છે અને પછી એવી વાર્તા કરે છે કે તમારા માટે હું ગિફ્ટ મોકલું છું અને આ ગિફ્ટ વિદેશી ચલણમાં એક પાર્સલમાં મોકલવા હોવાનું આ બેનને જાણવા મળે છે.
પછી આ બેન પાસે એક દિલ્હી એરપોર્ટ ઉપરથી ફોન આવે છે કે આ વિદેશી કરન્સી સાથે અમે કોઈ માણસને પકડ્યા છે, એને છોડાવવા માટે એટલા પૈસા આપો અને વિદેશી ચલણને તમારા એકાઉન્ટમાં ભારતીય ચલણમાં જમા કરાવવા માટે એટલા પૈસા આપો. આમ કરીને કુલ 57,39,500 રૂપિયા જુદા જુદા બેંક એકાઉન્ટોમાં જમા કરાવી ફરિયાદી સાથે છેતરપિંડી કરેલ છે. આ જે એકાઉન્ટોમાં પૈસા ગયા છે, આ જુદા જુદા તમામ એકાઉન્ટોને મેનેજ કરવાવાળો માણસ છે બર્નાર્ડ ચુકવુનોન્સો. આ મૂળ નાઇજીરિયાનો છે અને હાલમાં ઉત્તમનગર, નઈ દિલ્હીમાં રહે છે અને દિલ્હીમાં 2021થી આવેલ છે અને વેબ ડેવલપમેન્ટના કોર્સ કરે છે. તો આ નાઇજીરિયનને એવી રીતે પકડવામાં ખાસી મહેનત કર્યા પછી એને પકડવામાં સાયબર ક્રાઇમ સેલને સફળતા મળેલ છે.
હાલ તો મુજરાગેટની યુવતી પાસેથી લાખો રૂપિયા પડાવનાર ઠગ નાઇઝરિયનને સાયબર ક્રાઇમ ટીમે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.